હલો, જાવું નથી? કેટલી વાર છે? મેં તો તું હમણાં કહે મને કે આપણે જાવી, હાલો જાવી ચાંદલામાં.
જાવું તો છે, પણ હા, કોકના પ્રસંગમાં જાઉં ને તો તરત મને આ ઘરની યાદ આવી જાય છે અને એ વાતને લઈને દુઃખી પણ થઈ જાઉં છું.
ઘરની યાદ આવી જાય? પણ હું આપણા ઘરમાં જ બધું શાંતિથી હાલે છે, એમાં શું વાત, કેવી વાત ના લઈને તું દુઃખી થઈ જશો?
તમે પુરુષ છો, તમારે સવારથી સાંજ સુધી બહાર જ ફરવાનું હોય કામ ધંધાને લઈને, પણ જે ઘરમાં સ્ત્રીઓ રહેતી હોય ને એને જ એકબીજીનું દુઃખ ખબર હોય છે.
અરે પણ એકબીજીનું દુઃખ એટલે કોણ આપણા ઘરમાં દુઃખી છે? કોઈને કાંઈ વાંધો નથી. જે આપણે હોવું નહીં તે જે માંગે એ આપણે આપી દેવી છે, એમાં એને કાંઈ વાંધો નથી અને એ બધી શાંતિથી રહે છે.
સાચી વાત છે. વહુઓની જે પણ માંગણી હોય ને એ બધી જ પૂરી થઈ જાય છે ઘરમાં, અને ઘરમાં પણ શાંતિ છે. પણ જ્યારથી આપણો દીકરો આ દુનિયા છોડીને જતો રહ્યો છે ને ત્યારથી મને હેતલ વહુની ચિંતા થાય છે. બિચારી નાની ઉંમરે વિધવા થઈ ગઈ છે. તમને એવું નથી લાગતું કે એના જીવનનો પંથ ઘણો બધો મોટો છે અને આ એકલા કેવી રીતના પૂરો કરશે?
હા, તારી વાત સાચી છે. એ બિચારી હજી તો એની જુવાની છે, હજી તો એ નાની છે. આખી જિંદગી એની આખી જિંદગી એની પાસે પડી છે. હા, પણ એ આખો દી ઉદાસ તો નથી રહેતી ને? એ આખી જો એ વિધવા થઈ ગઈ છે, એની આપણને ખબર છે કે એ બિચારીની કરમની કઠણાઈ એવી તે આપણો દીકરો અને એનો પતિ ભર જુવાનીમાં ગુજરી ગયો. પણ જો એ ઉદાસ રહેતી હોય ને તો તારે એને સમજાવવાની હો, તું સમજાવજે કાંઈક એને.
હા, તમને શું લાગે છે કે એની સાથે સાસુ તરીકે વર્તન કરું છું? ક્યારેય નહીં. મારી બંને વહુ એટલે મારી બંને દીકરીઓ જ છે. પણ સાચું કહું ને તો આમ હેતલને જોઈને કંઈક અલગ જ મને ફિલિંગ્સ આવે છે કે બિચારી કઈ રીતે જિંદગી કાઢશે. મેં એને ઘણી સમજાવવાની કોશિશ કરી છે કે બીજા લગ્ન કરી લે, જો લગ્ન કરી લે ને તો એના પતિનો સહારો આખી જિંદગી એને રહેશે.
હા,
પણ ખબર નહીં હેતલ એ વાતને માનવા તૈયાર જ નથી. એને દુનિયાદારીનું કોઈ ભાન નથી એવું લાગે છે મને. દુનિયામાં ખબર છે, પરની સ્ત્રી હોય ને તો પણ એની સામે ખરાબ દ્રષ્ટિથી જોતા હોય છે લોકો. તો પછી આપણી બહુ હેતલ તો વિધવા છે, લોકો કયા નજરથી જોશે એ તમને કોઈ અંદાજો છે?
જો હેતલ છે ને આપણા દીકરાને પ્રેમ જ એટલો કરતી હતી અને એને પ્રેમ કરતી હતી, એમ જ એ એના મમ્મી પપ્પા એટલે જો કે આપણે બે અને આપણા ઘરના સભ્યો બધાને એ પોતાના માને છે. એને એમ થાય છે કે હું આ ઘર છોડીને વહી જાય, હું આ ઘરથી હું પારકી થઈ જાય, એવું એને આ લાગણી એવી થાય છે. પણ તારે એને સમજાવવાની કે બેટા, તારું સાસરું જો અમે ગોતી દેવી ને તો અમે એવું નહીં રાખવી કે તું અમારી વહુ છો, અમે એમ જ રાખશું કે તું અમારી દીકરી છો. અમારી દીકરી હોય તો અમે હું એને સાસરે ન વળાવી, બસ એવી જ રીતે અમે તને સાસરે વળાવશું અને તને મળવા આવતા રહેશું. તારે આયા આટો મારવાનું, આ તારે પિયર છે એમ જ માનીને તારે આયા આટો મારવા આવવાનું. એમ કરીને તું એને સમજાય ને તો કદાચ એ લગ્ન કરવા તૈયાર થાય.
તમને એમ લાગે છે કે હું આ બધી વાત નહીં કહેતી હોય ને? મેં મારી બધી રીતે વાત કરીને પ્રયત્ન કરી ચૂકી છું, પણ મને એવું લાગે છે કે આ વાત તમારે હેતલને કરવી જોઈએ. મારાથી ન સમજી તો કંઈ નહીં, કદાચ તમારી વાતથી સમજી જાય. કારણ કે તમે પણ કહો છો ને કે મારી બંને વહુ મારી દીકરી જ છે, તો પછી દીકરી જ બાપની વાત નહીં માને?
હા, મારે એને સમજાવવી તો પડશે જ. એક સાસરા તરીકે નહીં, એક બાપ તરીકે સમજાવી. અત્યાર લગી હું એમ સમજાવતો હતો કે બેટા લગ્ન કરી લે, લગ્ન કરી લે, પણ હવે મારે એને એમ કહેવું પડશે, બેટા તું લગ્ન કરી લે, આ તારી બાપની ઈચ્છા છે કે તારા હાથ પીળા થાય અને હું જ તને વિદાય આપું અને આ સાથે હું તને કન્યાદાન આપું, એવું આ તારા બાપની ઈચ્છા છે. એમ કરીને હું એને લાગણીથી બ્લેકમેલ કરી દઈ.
હા, ખરેખર આપણી હેતલ સંસ્કારી તો કહેવાય જ, કેમ કે ગમે એટલું આપણે ફોર્સ કરીએ છીએ ને લગ્નનો, તો પણ એ આપણા ઘરને પોતાનું માનીને અહીંયા એક દીકરી તરીકે રહેવા માંગે છે, નહીં કેવું?
જો આપણી ખુદની દીકરી હોત ને, આ તો આપણા છોકરાની વહુ છે, પણ આપણી ખુદની દીકરી હોત ને તો એટલી બધી હું તો કહું સારી ન હોત, એટલી સંસ્કારી છે.
સારું, ત્યારે હવે ક્યારના કયો છો પ્રસંગમાં જવાનું, તો હવે મોડું થશે ને તો પછી તમે જ મને રસ્તામાં ખીજાશો કે મને વાત તો એ વળગાવી દીધો.
હા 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 એ હા એ.
દામિની, હા, સા થઈ ગઈ છે?
ચા થઈ ગઈ છે. આ ભૂખ લાગી હશે ને? ભાખરી પણ બની જ ગઈ છે.
હા, તો હું લસણની ચટણી કરી નાખું થોડીક.
આ હું કરી નાખું છું, તમે ડીશને હું લઈ જાઉં બહાર.
સારું. હા.
ભાભી,
હમ.
જો મારે તમારી સાથે એક વાત કરવી છે.
હા, શું થયું છે? બોલ ને.
જો આ અમે લોકો તમને પ્રેમ કરીએ છીએ, તમે અમને પ્રેમ કરો છો. આપણા બધા વચ્ચે ઘણો સારો પ્રેમ છે, લાગણીઓ છે એકબીજા પ્રત્યે. પણ તમારી પાછળ તમારું આખું જીવન બાકી છે, આખી જિંદગી બાકી છે. તમે આગળનું શું વિચાર્યું છે ભાભી?
આગળનું તો કંઈ નથી વિચાર્યું, બસ એક જ વિચાર છે કે આવી જ રીતે હું મારી જિંદગી કાઢી નાખું. હવે તો એક જ ઈચ્છા છે કે ભગવાને તમારા ભાઈને લઈ લીધા ને એમ મને લઈ લે.
શું બોલો છો આ તમે? જરાક તો શરમ કરો. હા, મરવાની વાત શું કામ કરો છો? મોટા ભાઈને આવી રીતે મરતા જોઈને અમે લોકો બધા જ તૂટી ગયા છીએ અને ઘરના કોઈ બીજા સદસ્યને હવે ખોવા નથી માગતા. કોઈની પાછળ કોઈ રૂકી નથી જોતું, કોઈની જિંદગી છે ને ઊભી નથી રહી જતી. જુઓ, હું તો કહું છું કે તમે બીજા લગ્ન કરી લો. ક્યાં સુધી આમ વિધવાની જિંદગી જીવશો?
જો દામિની, તારી બધી વાત સાચી છે, પણ આ તું જે બીજા લગ્ન કરવાની વાત કરે છે ને, એ વાત તારી ખોટી છે.
ખોટી છે?
હા, કારણ કે મારાથી એ શક્ય જ નથી ને.
શું કામ ખોટી છે? કેમ શક્ય નથી?
હું આ ઘર સાથે બંધાયેલી છું, જોડાયેલી છું, અને આ ઘર મારું પરિવાર છે. આજ તો મારો સાચો પરિવાર છે.
તો એવું કોણે કહ્યું કે તમે અહીંયા રહેશો, બીજા લગ્ન કરી લેશો તો એ લાગણીઓ પૂરી થઈ જશે, એ સંબંધો પૂરા થઈ જશે?
પણ મેં તમારા ભાઈને એકવાર વચન આપી દીધું ને, તો હવે હું બીજા કોઈના નામનું મંગળસૂત્ર પહેરવા નથી માંગતી.
અને તમને શું લાગે છે, આવી હાલતમાં તમને જોઈને ભાઈ ખુશ હશે એમ? એ પણ બિચારા જ્યાં હશે ને ત્યાં એ પણ દુઃખી થઈ રહ્યા હશે, એમને પણ ખોટું લાગતું હશે. જુઓ, વાતને સમજવાની કોશિશ કરો. અત્યારે તો આપણા બધા વચ્ચે પ્રેમ છે, ન કરે નારાયણને કાલે સવારે ભાઈઓ વચ્ચે અનબન બની તો? જો, જીવનનું કંઈ નક્કી નથી હોતું કે ક્યારે શું થઈ જાય. કાલે સવારે એવું પણ બની શકે કે આપણે બધા એકબીજાનું મોઢું જોવા રાજી ન હોય, ત્યારે શું કરશો તમે? કોણ ધ્યાન રાખશે તમારું?
મારી ઉંમર થઈ જાય અને જો ભવિષ્યમાં એવું બનશે ને તો હું વૃદ્ધાશ્રમમાં વહી જઈશ. પણ મારો તો ધ્યેય એક જ છે, જ્યાં સુધી મરું નહીં ને ત્યાં સુધી આ ઘરમાંથી ક્યાંય નહીં જાઉં. હું આ ઘરની વહુ તરીકે કે દીકરી તરીકે, બંને તરીકે રહેવા માગું છું.
જો, તમે અહીંયા રહ્યો એમાં અમને કોઈ વાંધો નથી, પણ અમે જે કાંઈ પણ કરી રહ્યા છીએ એ બધું તમારા માટે કરી રહ્યા છીએ ને, તમારા ભલા માટે કહીએ છીએ.
સાચી વાત છે તારી, પણ હા, બીજે લગ્ન કરવાની વાત છે ને એ સાવ ખોટી છે. જો આજે તે કરી એ કરી કરી, મારા ભલા માટે જ કરી, પણ આજ પછી ક્યારેય આ વાત ના કરતી, કારણ કે તમે લોકો જ મારું સાચું સુખ છો.
સારું, નહીં કરું બસ. હા, તો મને થયું કે તમારી સાથે એકવાર વાત કરી જોઉં, પણ અત્યારે તો તમે ઉતાવળે મને જવાબ આપી દીધો છે, પણ એકવાર શાંતિથી બેસીને વિચારજો.
ગમે એટલું વિચારી લઈશ ને, આખી જિંદગી વિચારી લઈશ ને, તોય આ બાબતે તો હા ક્યારેય નહીં પાડું.
ઠીક છે, તો જેવી તમારી મરજી. મેં તમારા સારા માટે કહ્યું હતું. હવે તમારે બીજા લગ્ન નથી કરવા તો અમે ફોર્સ નહીં કરીએ, પણ
એક વાત કહું, તમને લોકોને એવું છે ને કે હું લગ્ન નહીં કરું તો હું તમારા લોકોની માથે પડીશ. જો હું માથે નહીં પડું, હું ગમે એના ઘરના કચરા પોતા કરવાય વહી જઈશ, પણ
ભાભી, શું બોલો છો? આવું કંઈ કરવાની જરૂર નથી. મેં પહેલાં જ કહ્યું ને કે આપણા બધા વચ્ચે લાગણીઓનો સંબંધ છે. તમને શું લાગે છે કે તમે માથે પડો છો એટલે અમે તમને આવું કહીએ છીએ? કોણે કહ્યું કે તમે માથે પડો છો? તમે આ ઘરના વહુ છો, હતા અને રહેશો. સમજી ગયા? જાઓ તમે ડીશને એવું લઈને બહાર જાઓ.
હે ભગવાન, શું કરશો?
કંઈ નહીં અશોક.
હા, મારી વાત સાંભળ. આપણે આવતા મહિનાની 28 તારીખે છે ને અમરેલી જવાનું છે.
કેમ?
એક પ્રસંગ છે. મારો દોસ્તાર આ જયદીપને ઓળખ ને તું, એની સગાઈ છે.
સારું.
હા.
અશોક.
હા.
મેં ભાભી સાથે વાત કરી હતી.
હા, શું કીધું એણે?
મેં એમને લગ્ન કરવાની વાત કરી, પ્રસ્તાવ મૂક્યો, પણ ભાભી તો માનતા જ નથી. ના પાડે છે કે એમને લગ્ન નથી કરવા.
તો
એ આપણા ફેમિલીમાં રહે છે, આપણા ફેમિલી મેમ્બર છે અને અહીંયા જ રહેશે.
પણ તો એને વધારે સમજાવાય ને. એને કંઈ તમે તમ તારા અમારા ફેમિલી મેમ્બર જ રહો, તમે લગ્ન કરી લ્યો તો કાંઈ આ લાગણી છે એ તૂટી નહીં જાય. તમે ગમે ત્યારે આ ઘરમાં આવી શકો છો.
તો તમને શું લાગે છે કે મેં નહીં સમજાવ્યા હોય? મેં મારી રીતે બધી જ વાત કરી, ઘણા સમજાવવાની કોશિશ કરી, પણ એ કોઈ વાત સમજવા તૈયાર જ નથી. કહે છે કે હું જીવીશ પણ આ ઘરમાં ને મરીશ પણ આ ઘરમાં. જો હું તમારા માથે પડીશ ને તો હું વૃદ્ધાશ્રમ જતી રહીશ.
હા, એવી વાત કરી?
હા, હવે આ ભાભીએ તો બહુ કરી, હજી એની પાસે આખી જિંદગી પડી છે અને એ આવી જીદ લઈને બેઠા છે, એમ થોડું હાલે? આમાં તો આપણે પાપમાં પડવી હો. હે,
મને ખબર છે, એટલે જ તેમને સમજાવવાની કોશિશ કરીને, પણ એ એકના બે નથી થતા. હવે એનું શું કરીશું ને એ નથી સમજાતું મને.
હા, ભાઈ પણ આપણને છોડીને ભગવાન પાસે જતા રહ્યા.
જે થઈ ગયું છે એને રોવાનો કોઈ મતલબ નથી. હવે ભવિષ્યની ચિંતા કરવી જોઈએ. ભાઈ તો જતા રહ્યા છે, પણ ભાભી એમનું શું થશે હવે?
અને એને કહેવાય કે અત્યારે જો વિધવા થઈ જાય તો તરત બીજા લગ્ન કરે જ છે. હા, અને અમે હરખથી લગ્ન તમારા પાછા કરાવશું એવી વાત કરાય ને.
મેં તો ના કરી. એક કામ કરજો, તમે આવી બધી વાત કરી લેજો ભાભી સાથે. શું તમે પણ, મેં મારાથી બનતી બધી કોશિશ કરી, બધા પ્રયાસ કર્યા કે એ સમજી જાય, પણ કોઈ ફાયદો નથી એનો.
હા, બહુ કરી તો આનો કાંક રસ્તો તો કાઢવો પડશે ને.
હા, કોઈ રસ્તો તો કાઢવો પડશે. હું મમ્મીને કહી દઈશ કે ભાભી માનવા તૈયાર નથી, એટલે આ વાતને અહીંયા જ પૂરી કરી દે.
અરે ના ના, આ વાતને અહીંયા નથી પૂરી કરવી. હા, હું
તો શું કરીશું?
કંઈક એવું કરીએ કે ભાભી લગ્ન માટે તૈયાર થઈ જાય.
હા, પણ શું એ જ તો વિચારવાનું છે ને.
હા હા, મને એક વિચાર આવે છે, પણ
શું?
પણ એવું કરાય કે ન કરાય?
પણ વિચાર કયો તો ખબર પડે ને કે આ વાત કરવી કે ના કરવી.
હા, મારી વાત સાંભળ, આપણે ભાભી ઉપર હું નહીં પણ તું જુલ્મ કરે.
શું બોલો છો?
હા,
ભાભીને હેરાન નથી કરવાના આપણે. ભાભી બિચારા આ ઘરમાં હેરાન થઈ રહ્યા છે ને, એટલા માટે એમના બીજા લગ્ન કરાવવાના છે.
તું વિચાર કર ને, હું આમ જુલ્મ નથી, આમ જુલમ નથી કરવાનું કહેતો, પણ એને એવો જુલમ આપવાનો કે એ કંટાળી જાય ને લગ્ન માટે હા પાડી દે. જો કોકનું સારું થતું હોય ને એમાં આવું ખોટું કરવામાં કાંઈ વાંધો નહીં. ગીતામાં હોતે લખ્યું છે, એ તો તને ખબર છે ને.
એટલે તમારા કહેવાનો મતલબ એમ છે કે આપણે બધા ખોટા નાટકો કરીશું, એમને હેરાન કરવાના, જેથી એ કંટાળીને આ ઘરમાંથી જતા રહે અને એમના સારા માટે.
હા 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 હા, કેવું લાગે તને?
જો, આઈડિયા તો નવો છે અને સારો પણ છે, પણ ભાભીને ખોટું નહીં લાગે?
અરે ખોટું લાગે તો પણ કંઈ વાંધો નહીં, એ આ ઘરમાંથી બીજે લગ્ન કરીને તો જાય.
હા.
હા, હજી એની નાની ઉંમર છે, એમ થોડું આખી જિંદગી એમનામ નીકળશે એની.
હા, તમે સાચું જ કહ્યું. જો કોઈનું સારું થતું હોય ને તો ખોટું બોલવામાં કે ખોટું કરવામાં કંઈ વાંધો નથી.
હા.
તો ઠીક છે, હું મમ્મી સાથે આના વિશે વાત કરી લઈશ. મમ્મીને સમજાવી દઈશ કે શું કરવું ને શું નહીં.
હા, તું વાત કરી લેજે. હા, અને બીજી કાંઈ ઉપાધિ નહીં કરતી.
હું હમણાં બહાર જ નીકળું છું, તું તારી રીતે પહોંચી જજે. હા, સારું, ચાલ મૂકું છું. હા, બાય.
આદિ, આદિ, આમ મોઢું આડું રાખીને ધીમે ધીમે વાત કરે છે, કોણ છે એ?
કોઈ નથી, હા મિત્ર હતો, ખાલી એને એમ જ કહેતો હતો.
આદિ, તું મને સમજાવે છે બેટા આ ઉંમરે કે મિત્ર હોય અને આડો હાથ દઈને ધીમે ધીમે બોલવું તો? આદિ, મને બધી ખબર છે બેટા. મારે તને એટલું જ કહેવું છે કે ભગવાને તને આટલું સરસ રૂપ આપ્યું છે, આટલી સરસ તને તંદુરસ્તી આપી છે, તો બેટા એનો ઉપયોગ કોઈક સારે રસ્તે કર ને.
કહેવા શું માગો છો? હું જે કામ કરું છું એ બધું સારું જ છે, ખરાબ કોઈ દિવસ કરતો જ નથી હું.
હા બેટા, હું જે પણ કંઈ તને કહું છું ને એ બહુ સારી રીતે તું સમજે જ છે, પણ તું સમજવા માગતો નથી.
હમ. સમજવા માંગતો નથી?
હમ હમ.
હા, એવું તમને લાગે છે? હા, તમને ખબર જ છે ને કે મને જે ગમે એ હું કરું. મારી લાઈફ છે, મારી જિંદગી છે, મારે જેમ જીવવું હોય એમ જીવી શકું છું. હા, એમાં તો રોકટોક ના ચાલે, બિલકુલ ના ચાલે.
હા બેટા, હું તને રોકીશ નહીં ને ટોકીશ નહીં, પણ તારી જિંદગી છે અને તું જેમ ધારે એમ જીવી શકે ને, એ કપડાં લત્તામાં, ખાવા પીવામાં, એ બધામાં ચાલે. પણ બેટા, મેં જે સાંભળ્યું છે ને બહુ દુઃખ થાય છે, અને મારા આવા ડાયા દીકરાને એ કહેતા તો મારો જીવ કપાઈ જાય છે. બેટા, પંથકમાં, સમાજમાં, આજુબાજુમાં કેટલી બધી છોકરીઓ છે કુંવારી, અને તું પણ કુંવારો છે, સુંદર દેખાવ છે, અને લગ્ન કરવાનું મન થયું હોય તો મને કહે ને, સારામાં સારી છોકરી ગોતી દઉં, જે આપણા ઘરને શોભે, આપણા ઘરના રીતિ રિવાજને જે પારખી શકે, તને પારખે અને રાખે.
હા, લગ્ન અને હું ખોટી વાત કરી રહ્યા છો. લગ્ન ક્યાં કરવા છે મારે હજી? હા, હજી તો ખાલી એમ જ રહેવાનું છે. આ લગ્નની ઈચ્છા થશે ત્યારે હું તમને સામેથી કહી દઈશ.
હા બેટા, અત્યારે તારે લગ્ન કરવા નથી તો પછી પેલી વિધવા છોકરી સાથે કેમ ફરે છે તું?
મારી મરજી.
કેમ?
કેમ ન ફરી શકાય? એ માણસ તો છે જ ને, અને મારી સારી એવી ફ્રેન્ડ છે, તો હું એની સાથે વાત કરું, મળું, એમાં ખોટું ક્યાં કઈ છે?
હા, મળ ને, મને ગમશે, પણ ઘરમાં લાવીને અહીંયા બેસાડીને એની સાથે વાતો કર ને, પણ આખા ગામમાં તારી વાતો ઉડે, એ છોકરી બદનામ થાય એવું તો ન કર. કાલ સવારે એને જો લગ્ન કરવા હશે તો બધે એની વાતો ઉડશે કે આ તો આ આદિ નામના છોકરા સાથે રખડતી હતી, તો બેટા એનું ઘર હવે નહીં બંધાય.
એ એનો પ્રશ્ન છે. એને પહેલા વિચારવાની જરૂર હતી જ્યારે મારી સાથે ફ્રેન્ડશીપ કરી. હે, અને હવે મારે શું કામ એના વિશે વિચારવું? એને જ્યાં સુધી મારી સાથે રહેવું હશે ત્યાં સુધી રહેશે. એને નહીં રહેવું હોય, મને નહીં ગમે ત્યારે હું છોડી દઈશ, કહી દઈશ કે હવે આપણી ફ્રેન્ડશીપ પૂરી, આજ પછી તું કોણ ને હું કોણ.
ના બેટા, ખરેખર જો તારામાં મારા સંસ્કાર હોય ને તો તું એની સાથે ફર, ચાલ, મને કાંઈ વાંધો નથી. કુંવારી છોકરી સાથે લગ્ન ન કરે ને તો કાંઈ નહીં, તારું મન એના પર આવી ગયું છે ને, હું એને સ્વીકારી લઈશ, તો લગ્ન કરી લે.
ઓહ બા, મારી વાત સાંભળો. આ મારે છે એની સાથે લગ્ન નથી કરવા. હું છે ને ખાલી એમ જ એની સાથે રહું છું. તમને એમ લાગે છે, હા, કે હું એની સાથે લગ્ન કરીશ? વિચારતા પણ નહીં. હા, હું તો ફક્ત ટાઈમપાસ કરું છું અને મને મજા આવશે ત્યાં સુધી એની સાથે રહીશ. મારી લાઈફ છે, મને મજા આવે એમ હું જીવું અને મને એમાં કોઈ રોકટોક ના જોઈએ. તમને કહી દઉં છું, આ લોકોને જે વાત કરવી હોય એ કરે. મારા વિશે વાત કરે છે, મને પોસાય છે. એના વિશે વાત કરે તો એને ફાવે તો રહે, ન ફાવે તો ન રહે.
બેટા, આ પારકી છોકરી હોય, વહુ હોય, છૂટાછેડાવાળી હોય કે વિધવા હોય, પણ તું એનો ઉપયોગ છે ને ઓલા નેપકિન જેવો કરી રહ્યો છે. બસ વાપરવું અને ફેંકી દેવું. બેટા, એ આપણા સંસ્કાર નથી.
થઈ ગયું તમારું, પત્યું? હા હા, મને સલાહ નહીં આપો જ્યારે જુઓ ત્યારે. હા બોલ. હા, હું અત્યારે નહીં આવી શકું, સાંજે આવીશ. એક જગ્યાએ બહાર જાઉં છું. હા.
હવે જો આ તે જેની સાથે વાત કરીએ તે જાહેરમાં કરીને મોટેથી કરીને, તો પહેલાં તે જે મિત્ર સાથે
હા, એ હતી વિધવા હેતલ હતી અને એની સાથે જ વાત કરતો હતો. મળવા માટે આવે છે, એને મળવા જાઉં છું. બોલો, બીજું કઈ પૂછવું છે? કહી દીધું, ખુલ્લે ખુલ્લું, ખુલ્લમ ખુલ્લું. હા.